વડોદરામાં પાર્કિંગની બબાલમાં મર્ડરની ઘટના, કારેલીબાગ પોલીસે હાથ ધરી તપાસ. અતિભરચક વિસ્તાર એવા કારેલીબાગમાં સરદાર ભવન ખાતે આવેલી હનુમાનવાડી ખાતે રમેશભાઈ રાઠોડ નામના વ્યક્તિ તેમના માતાના તેરમાની વિધિ માટે પત્ની અને પુત્ર સાથે ગયા હતા, જ્યાં અજાણ્યા કાર ચાલકે કારની સામાન્ય બોલાચાલી બાબતે માથાકૂટ કરી રમેશભાઈની પત્ની સહિત પુત્ર ઓમને ઈજા પહોંચાડી હતી. આથી રમેશભાઈ વચ્ચે પડતા તેઓના છાતીના ભાગે માર મારતા બેભાન થઈ ઢળી પડ્યા હતા. ત્યારબાદ તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. હોસ્પિટલ તબીબે રમેશભાઈને મૃત જાહેર કર્યા હતા. ઘટના બાદ કારેલીબાગ પોલીસ દ્વારા નોંધાયેલી ફરિયાદ આધારે તેમજ સીસીટીવી કેમેરાના આધારે અજાણ્યા શખ્સ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ, સરદાર ભુવન હનુમાનવાડી પાસે સ્ટેશનરીની દુકાન છે. સ્ટેશનરીની દુકાનવાળાએ નજીવી બાબતમાં, પાર્કિંગ કરવા બાબતમાં પહેલાં લેડીઝોને માર માર્યો ને પછી જે ઘરના વ્યક્તિ હતા એ વાત કરવા આવ્યા તો એમને એવી રીતના જ બધાએ ભેગા થઈને માર માર્યો કે એમના છાતીમાં ભાગમાં વાગી ગયું ને ત્યાં ને ત્યાં ડેથ થઈ ગયા. પોલીસ ફરિયાદ થઈ છે ને હમણાં એસએસજી હોસ્પિટલમાં આવ્યા છે પોલીસ લઈને અમે બધા. બસ એ જ કે એ લોકોને સખતમાં સખત સજા મળે ને આ જે વ્યક્તિ ઘરમાં હતા, એક જ કમાનાર હતા ને એ વ્યક્તિ જ મરી ગયા તો એમના છોકરાનું ને એમના વાઈફનું ભવિષ્ય શું હવે આગળ જતા? મારનાર 4-5 વ્યક્તિ છે ત્યાં ગાડી, ના નામ નથી ખબર, સ્ટેશનરી વાળા જ છે બધા જે છે બધા. એ લોકોના ફેમિલીનું હવે ભવિષ્ય શું? અમારે તો એ પહેલી માંગ કરવાની.